સિહોર પંથકમાં ચોરી કરતી ટોળકી ઝડપાઈ, બે લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. સિહોર પંથકમાં ચોરીના બનાવો અંજામ આપતી એક ટોળકી અંતે પોલીસના જાળમાં સપડાઈ ગઈ છે. સિહોર પોલીસે ચોરીના બનાવમાં સંડોવાયેલા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. તેમના પાસેથી કુલ રૂપિયા બે લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. લગભગ દસ દિવસ પહેલા સિહોર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક મિલમાંથી કોપર કોઇલનો મોટો જથ્થો ચોરી ગયો હતો. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક તજવીજમાં લાગી હતી. સિહોર પોલીસે આ ચોરીની તપાસ દરમિયાન એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. સૂત્રોના આધારે પોલીસે ચોરી કરનાર ટોળકીની ઓળખ કરી તેમને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ચારેય શખ્સો પાસેથી બે લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ અન્ય ચોરીના બનાવોમાં પણ સંડોવાયેલ હોવાનો ભેદ ખોલ્યો છે. સિહોર પોલીસ દ્વારા જણાવાયું છે કે ચોરીની ટોળકીની ધરપકડથી સ્થાનિક સ્તરે થયેલા અનેક ચોરીના બનાવો ઉકેલાશે. આગળની પૂછપરછ દરમિયાન વધુ કિસ્સાઓ બહાર આવવાની સંભાવના સેવાઈ રહી છે. સિહોર પંથકમાં તરખાટ મચાવતી આ ટોળકીની ધરપકડથી વિસ્તારના વેપારીઓ તેમજ લોકોમાં રાહતનો શ્વાસ જોવા મળી રહ્યો છે.